નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટાન્ઝાનિયાના અરુશામાં શ્રી સ્વામિનારાયણ મંદિરે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ, પૂજન, અર્ચન, આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ઈસ્ટ આફ્રિકાના ત્રણ દેશોમાંનો એક ટાન્ઝાનિયા દેશ છે. આ દેશમાં અરુશા શહેર આવેલું છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી સંતોના સાનિધ્યમાં અરુશામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રીનો સમૂહપાઠ, પૂજન, અર્ચન, આરતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી ગુરુપ્રિયદાસ સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર અરુસામાં યોગીની એકાદશીના પાવન દિવસે પૂજનીય સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો. ભગવાનની સન્મુખ એકાદશીના દિવસે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી અને શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાનનો પ્રસાદ પણ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.